પશ્ચિમ બંગાળની ઘટનાના પગલે તબીબ ક્ષેત્રે જોડાયેલા વિદ્યાર્થીઓએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. પશ્ચિમ બંગાળની ઘટનાના પગલે તબીબ ક્ષેત્રે જોડાયેલા વિદ્યાર્થીઓ દ્વારા રેલી યોજી આ ઘટનાને વખોડી આવેદનપત્ર પાઠવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં તબીબ ક્ષેત્રે જોડાયેલા વિદ્યાર્થીઓ રેલીમાં જોડાયા હતા. બાદ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી આ ઘટનાને વખોડવાની સાથોસાથ ભાવનગર સરટી હોસ્પિટલમાં પણ સિક્યુરિટી વધારવાની માંગ કરી હતી.
અંદર બની એ 9 તારીખે બની અને 15 તારીખે મધ્યરાત્રિએ જ્યારે સમગ્ર દેશ આઝાદીની ઉજવણીની તૈયારી કરી રહ્યો હતો, ત્યારે કલકત્તાની
જાહેર કરી છે. તો 3 દિવસની અંદર રિઝલ્ટ નહીં આવે તો અચોક્કસ મુદત સુધી સમગ્ર હિન્દુસ્તાનની આરોગ્ય સિસ્ટમ અમે સંપૂર્ણ બહિષ્કાર કરશું અને જ્યાં સુધી અમારી આ માંગણી સંતોષ થાય નહીં ત્યાં સુધી તમામ હોસ્પિટલો, પ્રાઇવેટ, સરકારી, અર્ધ સરકારી, ટ્રસ્ટ હોસ્પિટલ, કોર્પોરેટ હોસ્પિટલ સંપૂર્ણ બંધ રાખશે. અને તમામ એસોસિએશન આજે સાથે છે, junior doctor, resident doctor, nursing staff, dental, homeopathic, Ayurvedic અને આઈએમએ. અમે આ સખત Doctor Mansukh R Kanani, ex president, Indian Medical Association Gujarat અને ex vice president, Indian Medical Association All India. આજ રોજ 9 ઓગસ્ટના રોજ કલકત્તા ખાતે આરજી કર મેડિકલ કોલેજની અંદર જે અઘટિત બનાવ બન્યો અને એની હત્યા થઈ, એને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તથા તમામ એસોસિએશન સખત શબ્દોમાં આજના દિવસે અમે વખોડી નાખીએ. આવા બનાવ અવારનવાર તમામ રાજ્યોની અંદર બનતા હોય છે. આ બનાવની હજી તપાસ ચાલુ છે, ત્યાં જ 2 દિવસ પહેલાં ઉત્તરાખંડની અંદર એક નર્સિંગ ઉપર હેડ ઇન્જરી કરવામાં આવી અને એની ઉપર પણ રેપ કરવામાં આવ્યો. આવા જે બનાવો બની રહ્યા, જે તે એની સ્થાનિક સરકારોના કોઈને કોઈ સગા ઇન્વોલ્વ હોય એવું માલુમ પડે છે. જ્યારે 9 તારીખે બનાવ બન્યો, 15 ઓગસ્ટના રોજ સમગ્ર હિન્દુસ્તાન સ્વતંત્ર દિવસની ઉજવણીની તૈયારી કરી રહ્યું હતું. લાલ કિલ્લા ઉપર લાલ જાજમ પથરાયેલી હતી, ત્યારે એ પુરાવાનો નાશ કરવા માટે એ મેડિકલ કોલેજની અંદર 200 જણાના ગુંડા ટોળાઓએ પુરાવો નાશ કરવાનું જે કૃત્ય કર્યું, એને પણ અમે સખત શબ્દોમાં વખોડી નાખીએ.
આ બનાવો ભવિષ્યમાં ના બને એના માટે સેન્ટ્રલી રીતે કાયદો બનાવવો જોઈએ, એની માંગણી છેલ્લા 5 વર્ષથી અમે કરી રહ્યા, પણ સરકારે સ્વીકારી નથી. 2019ની અંદર જ્યારે સમગ્ર વિશ્વની અંદર કોરોના હતો, ડાક્ટરોની સેવાની જરૂર પડી ત્યારે કાયદો 3 વર્ષ પૂરતો ટેમ્પરરી બનાવ્યો, 2022માં વિડ્રો કરી લીધો. અમારી માંગણી છે કે આવો કાયદો કાયમ માટે બને અને આરોગ્ય ક્ષેત્રની અંદર કામ કરતા તમામનું રક્ષણ થાય, એ જ અમારી માંગણી છે. આજે સમગ્ર ભાવનગર જિલ્લાના એલોપેથિક, હોમિયોપેથિક, આયુર્વેદિક, ડેન્ટલ, નર્સિંગ તમામનું પ્રતિનિધિ મંડળ માન્ય કલેક્ટર સાહેબને અમારો અવાજ રજૂ કરવા આવેદનપત્ર આપેલું છે અને આ આવેદનનો ચોક્કસ પડઘો કેન્દ્ર સરકાર સુધી પડે એવી લાગણી અને અમારી માંગણી છે.